જોઈ શકો છો આપ જે દ્રશ્યો જે છે વિજાપુર શહેરના અંદરના વિસ્તાર જે છે હુસૈની ચોક, આંજરાવાસ અને જે કહી શકાય કે આ જે સીધો રસ્તો જે છે તે શોર્ટકટમાં જે પશુ દવાખાના તરફ જાય છે, પાછળનો રસ્તો જે સામેનો જે રસ્તો છે એ ચક્કર તરફ જાય છે. આપને જણાવી દઈએ કે જે પાણી જે છે ગંદુ પાણી છે અને જ્યારે રસ્તાના ઉપર નદી સમાન રેલાઈ રહ્યો છે, ત્યારે આપણે તમને એ પણ જાણ કરતા સાહેબ જણાવીએ કે આ જે પાણીની જે સમસ્યા છે, ગંદા પાણીની ગટર ઉભરાવાની છે છેલ્લા ઘણા વર્ષોથી કહી શકાય, પરંતુ આ સમસ્યાનો હજુ સુધી કોઈ નિકાલ આવ્યો નથી. આપ જોઈ શકો છો કે પાણી કેટલું ભરાયું છે. આ શાળામાં જે વિદ્યાર્થીઓ તે જઈ રહ્યા છે, પાણીમાં થઈને જઈ રહ્યા છે. આપણી જોઈ શકો છો કે આ જે સ્થાનિક રહીશો છે પોતે ગટરનું ઢાંકણું ખોલે છે અને પાણી. દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ, વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. આપણે જોયું કે જે રીતે પાણી ગટરનું રેલાયું હતું અને અનેક પ્રશ્નો છે શહેરી વિસ્તારના, જેથી લઈને વિજાપુરના સ્થાનિક નાગરિકો, શહેરી વિસ્તારના નાગરિકો દ્વારા વિજાપુર તાલુકા મામલતદાર ખાતે જઈને રજૂઆતો કરવામાં આવી.
પાણી એટલું બધું આવે છે ને ત્યાંથી ડોસીવાડથી લઈને ચક્કર સુધી
વિસ્તાર બતાવે
ગટર ઉભરાય કે
પુષ્કળ ઉભરાય છે સાહેબ.
ગટરો બી સાહેબ, ગટરો બી સાફ કોઈ કરતું નથી.
પાણી આવે છે ને સાહેબ, તો એટલું બધું પાણી ઉભરાય છે કે કોઈ ચાલી ના શકે. ગાડી તો જવાનો સવાલ જ નથી. તમે સાયકલ, મોટરસાયકલ જાઓ તો તમે આટલા પલળી જવો સાહેબ તમે.
જાહેર સુખાકારી એ બાજુવાળા એ બાજુવાળા
એટલી ગંદકી. અને સાહેબ, અમે તો કહીએ છીએ જેનો પાણીને અમે નગરપાલિકામાં રેલી લઈને ગયા હતા સાહેબ. અમે પોતે મહેલે મહેલે નીકળ્યા સાહેબ. બધાના હાથ હાથ જોડ્યા બધા કે ભાઈ તમે સફાઈ રાખો, 15 દિવસ સાચું રહે, સારું રહેશે, પછી જે છે તે સાહેબ. તો અમે તો એમ કહીએ છીએ કે નગરપાલિકા કંઈ બી પગલાં લે, જો દંડ કરો તો દંડ કરી શકે છે સાહેબ.
સાહેબ, આ એસ્કા પેઢી કરી વચ્ચે 2016-17માં આપણે ઝુંબેશ કરી, 167 કોક પોતાના પદરના લાવીને ખર્ચેથી હો, પ્લમ્બર બી જાતે 3 મહિના પછી.
એટલે આ વિસ્તાર સ્લમ વિસ્તાર છે?
ના ના, ગરીબો છે, સ્લમ તો નથી.
બધા મિક્સ છે, મધ્યમ વર્ગ.
મધ્યમ વર્ગ બી છે સાહેબ.
સૌથી મોટી વાત સાહેબ છે ને, એ પાણી જે અમારે આવે છે ને પીવાનું, એ અનિયમિત ટાઈમે આવે છે, સૌથી મોટી વાત. હવે અનિયમિત સમય આવવાના કારણે છે ને, પછી અનિયમિત તો આવે છે, પણ ટાઈમ જે અડધો કલાક, કલાક, 2 કલાક, માની લો કે જે પાણી છોડનાર છે એ વ્યસની છે, એટલે એમને ભાન નથી રહેતું કે પાણી ચાલુ કરીને અમે સૂઈ ગયા છે એક બાજુ. મુખ્ય પ્રશ્ન તો આ જ છે અમારો, બરાબર?
એટલા માટે જ આયા છે. નગરપાલિકા તો નહીં સાંભળે અમને.
ના ના, એવું સૂચના આપી દો.
બીજી રિક્વેસ્ટ છે સાહેબ કે આ જાન્યુઆરી ચાલે છે અને માર્ચમાં બજેટ પણ પૂરું થઈ જશે, તો એ 2 મહિનામાં કંઈ વાપરી શકાય?
સાહેબનો આટલો વહીવટ છે ને સાહેબ, એટલે વહીવટ સાહેબ પગલાં લેશે હો. ચલો, thank you sir, thank you.
એ ખાસ તો સફાઈ માટે જે પાણી ઉભરાય છે એ ભયંકર પાણી ઉભરાય છે જે ચાલી શકતા નથી આપણે ને ચાલીએ, ચાલવાનું મન થાય ના, છાંટા ઉડે છે. ગાડી લઈને તો એ છાંટા ઉડે છે. કોઈ સારો માણસ આવી ના શકે ગામમાં. અને બહારગામના લોકો તો અંદર તળાવમાં છે, આ ગામ જેવું કહેવામાં આવે છે. અને અમે એના માટે મામલતદાર સાહેબને આવેદનપત્રો આપ્યા હતા. મામલતદાર સાહેબે અમારે સાંભળ્યા અને પગલાં લેવાના અમને બાંહેધરી આપી.
સાહેબ.
વહીવટમાં છે એટલે વહીવટદાર તરીકે.
મામલતદાર સાહેબ શ્રી વિજાપુર સાથે અમે એ પ્રતિનિધિ મંડળ બનીને વિજાપુર નગરની પ્રાથમિક પાણીની સુવિધા, ગટર સુવિધા, રસ્તાની સુવિધા અને બીજી કેટલીક બાબતો વિશે વિજાપુર નગરપાલિકાના હાલના જે સત્તાતંત્ર છે એ લોકો વ્યવસ્થિત રૂપે અમલીકરણ કરે એ અંગે અમે સબળ રજૂઆત કરી છે. એ અંગે અધિકારીશ્રી અને કર્મચારીશ્રીઓ નગરપાલિકાના ખૂબ સિરિયસ બનીને, સોબર બનીને પ્રજાલક્ષી પ્રશ્નો પ્રત્યે એક જવાબદારીપૂર્વક કામગીરી કરે એવી એમનાથી અપેક્ષા રખાય એવી રજૂઆતો પણ અમે કરી છે. અને માનનીય મામલતદાર શ્રી વિજાપુર સાહેબે ખૂબ શાંતિથી, ખૂબ સંતોષજનક રીતે અમને સાંભળ્યા છે અને અમને આ બાબતે ઘટતું કરવાની અને યોગ્ય જરૂરી કરવાની ખાતરી આપેલી છે. અમે આશા રાખીએ છીએ કે તમામ અધિકારી કર્મચારી આ બાબતમાં ચોક્કસપણે પ્રજાના હિતો લક્ષ્યમાં રાખીને, પ્રજાની સુખાકારી અને જાહેર સુખાકારી લક્ષ્યમાં રાખીને કામગીરી કરશે એવી સમગ્ર તંત્ર પાસે, સત્તાતંત્ર પાસે, જ્યારે ચૂંટાયેલું તંત્ર છે નહીં, એ સંજોગોમાં અમારી સાથે સહકારથી કામ કરી અને કામગીરી કરશે એવી અપેક્ષા રાખી છે. આભાર.